Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા કાલની એક કોમેન્ટ આવી હતી, એ આપણે એની વિશે વાત કરી લઈએ. તો યુએસએથી કોમેન્ટ આવી હતી કે તમે જે પાસ્તા બનાવ્યા છે ને એમાં કાંક ઓનિયન ને ચીલી ને એવું કાંક નથી નાખવાનું. અમે અમેરિકામાં એવા પાસ્તા બને કે એવું બધું ન નાખતા હોય છે, ધાણા ને એવું. તો તમારે એ રીતના રેસીપી જોતી હોય તો હું તમને આપીશ એમ કીધું છે. તો જોઈએ છે ક્યારે એ રેસીપી આવે છે. એ રેસીપી આવશે તો અમેરિકામાં જે રીતના પાસ્તા બને છે એ આપણે પાસ્તા બનાવીશું. અને ચાલો સૌથી પહેલાં તો આપણે સોનલને મળી લઈએ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ અંબોડો લીધો છે?
માથું ધોયું.
તો માથું ધોયું છે ને જો બપોરે મને એવું લાગે છે ગુવાર બટેકા કે ખાલી ગુવાર,
હમ ગુવાર ગુવાર બટેકા દાળ ભાત.
ગુવાર બટેકા ને દાળ ભાત. પણ અમારે એવું છે કે બપોરે જમવામાં થઈ જશે લેટ. આપણે કેટલા દિવસના Hair Cutting કરાવવા હતા, તો ફાઇનલી આજ ટાઈમ આપણે અપોઇન્ટમેન્ટ લઈ લીધી છે અને અમે હેર કટ કરાવવા જાવ ને એટલે મને એવું લાગે છે કે એકથી દોઢ વાગી જાય, હે ને?
તો મોડું થશે.
તો મોડું જ થાય ને.
કઈ નઈ, જયારે આવો ત્યારે જમી લેજો, બનાવી નાખીશ.
આજ તો કાંઈ નહીં, આપણું જમીને એટલે જમવાનું થઈ જાય રેડી, એટલે આપણે મૂકી દઈએ. આપણે Hair Cutting કરીને આવશું ત્યારે આપણે જમીશું. તો ચાલો સૌથી પહેલાં તો આપણો નાસ્તો કરવાનો બાકી છે. તો નાસ્તામાં આજે કાંઈ છે નહીં, ખાલી દૂધ પીવાનું છે આપણે, કારણ કે આજે બહુ મોડું થઈ ગયું છે એટલે બનાનાવાળું દૂધ બનાવી લીધું છે ને તરબૂચ છે, પણ તરબૂચ આપણે ખાવું નથી. જો આપણું દૂધ થઈ ગયું છે રેડી, આ બાજુ તરબૂચ આપણે હવે નથી ખાવું. તો હવે આપણે જવું છે વાળ કપાવવા. તો એ પહેલાં આપણે મમ્મીને મળી લઈએ. તો મમ્મી હજી ઓશિકાનું કવર જ બનાવે છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી જો અત્યારે ઓશિકાનું કવર બનાવે છે, ભરવાનું જ છે.
એ તો પૂરું ન થાય ત્યાં સુધી ભરવાનું છે. હા, એક થઈ ગયું, એક રહી ગયું.
એક તો થઈ ગયું ને હવે એક રહ્યું છે, હેને? અને આ પછી ત્યાં બીજું ભરવાનું ચાલુ કરવાનું, એટલે કાંક ને કાંક મમ્મીને ભરતકામ ચાલુ જ રહેતું હોય છે.
હા, એ તો ભરવાનું ચાલુ છે.
તો ચાલો હવે પહેલા આપણે દૂધ પી લઈ અને લીધું છે ને હવે આપણે જઈએ Hair Cutting કરાવવા. તો Hair Cutting કરાવવા એટલે જ આવવાનું છે કે કાલ છે આપણો બર્થડે, એટલે Hair Cutting કરાવવાનું છે ને આમે ઉનાળો આવી ગયો હતો એટલે આપણે Hair Cutting કરાવવાનું જ હતું. તો ફાઇનલી આપણે Hair Cutting કરાવી આવી અને પછી હું ને રોહિત બંને Hair Cutting કરાવવા જઈએ છીએ. એટલે રોહિત થોડું કામ હતું એટલે બહાર ગયો છે, એ આવે એટલે અમે બે Hair Cutting કરાવવા જાઉં ને પછી તમને આવીને આજના ન્યૂઝમાં હું આવ્યું છે ને બધું કેવું. આજના ન્યૂઝમાં મને એમ છે કે બહુ બધું થોડુંક આવ્યું છે, તો શું આવ્યું છે ને એ તમને બધું કહેવું. તો ચાલો હવે મળીએ છીએ Hair Cutting કરીને આવીએ ત્યારે. તો જો ફાઇનલી હેર કટ આપણા થઈ ગયા છે ને કોમેન્ટમાં બતાવજો કે કેવા લાગે છે. તો ચાલો હવે આપણે બપોરનું જમવાનું બાકી છે, તો આપને ખબર નથી કે બપોરના જમવામાં શું બન્યું છે. તો જોઈએ છીએ બપોરના જમવામાં શું છે. અને અત્યારે વાગી ગયો છે બપોરના બે વાગવા જેવું થઈ ગયું છે. સાડા અગિયારના ગયા હતા ને બે વાગે Hair Cutting કરાવીને નાઈને મસ્ત પાછા ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો હવે આપણે જોઈ કે બપોરના જમવામાં શું છે. તો આ બાજુ બપોરના જમવામાં રોહિતભાઈ તો જમી લીધું છે અને આપણે ગુવારનું શાક છે, આમાં દહીં છે અને આમાં તો દહીં છે, દહીં આપણે ખાવું નથી. અને આમાં દાળ ને ભાત છે. તો સુરમું બનાવું બનાવું કરતા, હા સુરમું તો છે, આપણું ફેવરિટ મળી ગયું છે સુરમું, એટલે આપને જમવામાં મજા આવશે. તો ચાલો હવે આપણે રોટલી શાક તારે ખાવાનું બાકી છે,
હું તો જમી લીધું.
તો સોનલ એને એને મમ્મી એને પપ્પાએ બધા ક્યારે <clears throat> જમી લીધું?
તમે દવે દવે
બીજી વાર જમવા બેસો એવું છે.
તમને બધું અંબાવું છે.
તો ચાલો હવે આપણે ફટાફટ જમી લઈને જે લોકોને સુરમું ખાવું હોય આવી જાઓ.
હમ પછી બધું
ઘણા લોકો એમ કહે છે બહુ બધું નવું નવું બનાવો તો શું હોય કે, પણ ખાવા તો બોલાવતા નથી. પણ અમે જ્યારે બનાવ્યું હોય ત્યારે બીજા દિવસે તરત જ પૂરું થઈ જાય છે, હે ને?
આપણે થોડુંક જ જોઈએ.
હા, થોડુંક જ બનાવ્યું એટલે બીજા દિવસે તરત પૂરું થઈ જાય છે. તો ચાલો હવે આપણે જમી છે સાંજના સાડા પાંચ અને અમે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા હતા.
વાગી ગયા.
આપણે જમીને સીધા વયા ગયા હતા ઓફિસે અને અત્યારે આવ્યા છીએ. તો ચાલો રોહિત માટે ચા બને છે ને મમ્મી સાથે થોડી ઘણી વાતો કરવી, કારણ કે આપણે Hair Cutting કરીને આવ્યા છીએ તો મમ્મીને પૂછવી કે આમાં કાંઈ લાગે છે કે નહીં Hair Cutting કરાવીને આવ્યા. તો જો આ બાજુ રોહિત માટે ચા બનવાનું ચાલુ થઈ ગયું છે અને મમ્મી ઉઠી ગયા છે. તો મમ્મી તમને લાગે છે આ વખતે વાળ કપાવ્યા હોય એવું?
આ વખતે લાગે થોડું કઈ ટૂંકા થયા છે ને કે તાઈ મોટા જ હોય, કપાયેલા લાગે જ નહીં.
એવું છે. તો જો જ્યારે પણ અમે લોકો વાળ કપાઈને આવીને એટલે મમ્મીને એમ જ લાગે એમ કે આમાં તમે શું વાળ કપાઈને આવ્યા છો એમ.
વાહે ટાઈલ કરે ને આગળ તો એમ જ હોય.
અને વાંયથી અમારા વાળ બહુ ટૂંકા હોય ને આગળ થોડાક વાળ રાખે. તો મમ્મી એમાં એવું છે, આ વખતે તો મેં એને કીધું હતું કે ઉનાળો આવે છે એટલે તું આગળથી નહીં છે ને મને કાપી જ દેજે ને હું જ્યારે ઘરે આવું ને મને એમ જ કહે છે કે તમે કોઈ વાળ નથી કપાવ્યા, એટલે એણે આગળથી ને આ વખતે કાપી દીધા, બરોબર?
હમ. ઉનાળો આવે છે એટલે આ થોડાક ટૂંકા. હા, તે આ વખતે લાગે છે. હમ.
તો એવું હતું. અને અકર તો અમારા અહીંયા અને એ એમ સમજાવે કે બહુ ટૂંકા કરી નાખશો ને કે વાળ ઊભા રહે ને આમ થાય ને એમ કરે એટલે કાપવા ન દે.
એ તો ઉગવાના જ હોય ને પાછા ને ઊભા હું રે.
એટલે જો આપણા વાળ કપાઈને આવ્યા તો આ વખતે એમ લાગે છે કે તમારા લોકોને ઘરે એવું થતું હોય છે, હા હળવું થઈ ગયું.
કપાયા હળવું થઈ ગયું થોડુંક એમ.
ઘણા લોકો વાળ કપાઈને આવે ને એટલે ઘરે એમ જ કહેતા હોય કે આમાં હું કાંઈ કપાયું એવું નથી લાગતું. તો અમે તો બહુ ટૂંકા કરાવી મમ્મી, આનથી અમારી હારે બીજા આવે ને કોઈ તો શેષ શેષ જ કપે, મોટા રાખે ઘણા ખરા.
હમ. હા, પણ આ મોટા રાખે ને એટલે.
તો જો એવું થાય છે ને ચા બને છે તો ચાલો આપણે ન્યૂઝ આપણે સવારમાં લેતા ભૂલી ગયા હતા, તો આપણે ન્યૂઝ લઈ લઈએ કે ન્યૂઝમાં શું આવ્યું છે.
હા,
રોહિતને પૂછ્યું કે આજના ન્યૂઝમાં શું આવ્યું છે, તો ચાલો બતાવી દો આજના ન્યૂઝમાં શું આવ્યું છે.
આજના ન્યૂઝમાં તો ઇન્ટરનેશનલ ન્યૂઝમાં જોવા જ આવીને તો સિરિયામાં હુમલો કર્યો ઇઝરાયેલે, એટલે એમાં ઘણાના મોત થયા છે અને એવું બધું છે.
હમ હમ તો શા માટે હુમલો થયો એવું કઈ છે કે નહીં?
એવું તો કઈ આમાં લાગતું નથી, બધાને વિવાદ હોય એવું બધું લાગે છે થોડા.
હમ તો આજે બે ત્રણ મોટી મોટી ઇન્ટરનેશનલ ખબરો છે, સિરિયા અને ઇઝરાયલમાં યુદ્ધ થયું અને હા બીજે ક્યાં ક્યાં આવ્યું?
હા, અને જાપાનમાં ને એમાં જાપાનમાં ધરતીકંપ આવ્યો એવું. જાપાનમાં જ આવ્યો,
જાપાન કે લિફાઇન્સ કે ફિલિપાઇન્સ કે એવું એવું છે, જાપાનમાં જ આવ્યું.
જાપાનમાં જ આવ્યો, બીજે ક્યાંય નથી પણ. હા, બીજું તો એવું છે કે અત્યારે તડકો હજી આ શરૂઆત છે ઉનાળાની, તો અત્યારે જ એટલો ગરમી થાય છે તો ધીમે ધીમે નદીઓ સુકાવા માંડી છે.
અને બીજી હમ હમ
તો ભારતમાં તેર જેટલી નદીઓ આમ ઘણી ખરી આમ સુકાઈ ગઈ છે, તો હજી તડકો પડવાનો બાકી છે, પાણીની અછત સર્જાય એવું લાગે છે.
હા
તો આ વખતે ચોમાસામાં બધાને વિનંતી કે પાણી હોય સંગ્રહ કરે.
ક્યાં કરવું સંગ્રહ પણ એવું છે.
એટલે દારમાં ને એમાં કેમાં કરવું, એટલે જમીનમાં ઉતારવાનું એમ.
હમ એવું કીધું છે સરકારે.
સરકાર નથી કીધું, આપણે એવું કેવી છે એમ.
હમ તો ભાઈ જેના ઘરે બોરિંગ હોય ને તો એ લાઈન ફિટ કરીને દારમાં ઉતારી દેજો.
ઘણા જે સંગ્રહ કરે
એમ નહીં,
હા, દેહમાં ટાંકો ભરી લે.
દેહમાં હોય તો એ ટાંકો ભરી લે.
દેહમાં ટાંકા ભરી લે, મોટા કહેવાય ને, બહુ
હા,
મમ્મીની ભરતા.
મોટા હોય.
હા મમ્મી પીઓ આટું હજી ભરે.
એ હજી ભરે ઈ જ વાપર્યું ને બધું. કેવું મીઠું હતું પાણી.
આ પાણી મીઠું સારું હતું, પણ એમાં એવું થાય કે પછી અમુકને ફાવે નહીં પાણી પીતા હોય ને તો પાર્લર પાણી બધા દેહમાં બહુ સંગ્રહ કરે.
ના ના, આમાં મજા જ આવે પાણી પીવાની.
બીજી શું ન્યૂઝ છે?
હા, ડારમાં તો હું સાઠ સિત્તેર એસી ફૂટ હોય એટલાકમાં ઘડીકમાં સલકાય જાય.
હા ભરાઈ જાય ઘડીકમાં. બીજી શું ન્યૂઝ છે?
બીજી તો આસામમાં વાવાઝોડું આવ્યું હતું, એમાં તો વીજળી પડી હતી, કેવી આમ વીજળીનો નજારો.
હા તો જો આસામમાં જે વાવાઝોડું આવ્યું તેના વીજળીના દર ફ્રાન્સમાં પૂર આવ્યું, એટલે બધી જગ્યાએ હાહાકાર મચાવ્યો છે ને અત્યારે.
ફ્રાન્સમાં પૂર આવ્યું છે. હમ
પણ એટલી બધું ન્યૂઝમાં કાંઈ આવતું નથી, ઇલેક્શનનું જાજુ આવે છે.
ન્યૂઝમાં શું છે, ઇલેક્શન નો માહોલ છે ને, એટલે ઇન્ડિયન ન્યૂઝમાં કે કાંઈ આવશે નહીં, નકરું બસ રાજકારણ રાજકારણ.
હા જાજુ રાજકારણનું જ આવશે,
એટલે કોઈ હું કહું તો એમ કહું ટીવી ચેનલ કોઈ જોવાય જ નહીં, મગજ ખરાબ થાય તમારો.
જોવાય જ નહીં. હા ટીવી ચેનલ જોવો ને એટલે રાજકારણનું નકરું આવે ને જે કાંઈ પણ બન્યું હોય ને એનું તમને વધારે આમ તમારા માઇન્ડમાં આવે નહીં.
હકીકત ઘટનાની માહિતી આવે જ નહીં.
અને માઇન્ડ
તમારે હકીકત જોવી હોય ને તો સોશિયલ મીડિયામાં તમને જોવા મળે.
હા સોશિયલ મીડિયામાં જોવા મળે, ટ્વિટરમાં જે ટ્રેન્ડિંગ હોય એમાં તમને ખબર પડે. બાકી આમ કે તમને જે ન્યૂઝ ચેનલમાં બહુ એટલી બધી ખબર ન પડે. અને એ લોકો જોર જોર જોરથી રાયડું નાખે ને એટલે મતલબમાં તમારા મગજમાં બિહારવા માટેનું હા બ્રેન વોચ કરે,
મગજ બ્રેન વોશ, મગજ બ્રેન વોશ કરે, નકરું રાજકારણ તમારા મગજમાં ઘાલે, હકીકત તમારા સુધી કાંઈ ઉગે જ નહીં.
હમ પહોંચે નહીં. તો કાંઈ નહીં, હવે તમારી ચા બની ગઈ છે, ચા પી લ્યો.
હા,
ચાલો હવે રોહિત ચા પીવે છે ને આપણે થોડી વાર ટીવી બીવી જોવું ને આ વિડીયાને એડિટ કરીશું પછી આગળ શું છે મને નથી ખબર, એટલે આપણે જોવી કે આગળ શેનો પ્લાન. ના વાગી ગયા છે સાત અને આપણે સાંજનું જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. તો સોનલ અહીંયા ગલકા સુધારે છે, તો ગલકાનું શાક બનાવવાનું છે.
હમ ગલકાન શાક.
તો ગલકાનું કટિંગ હાવ ઝીણું કરી નાખ્યું તે
નહીં, આજે એવા જ એવા છે, હાવ નાના નાના જ હતા.
એવું છે. તો જો ગલકાનું શાક કરવાનું છે ને આજે શું ખાવે હું, આપણે શું જમવાનું છે એમ?
હમ હમ ગલકાન શાક.
ત્રણ દેથા કાક ને કાક નવું નવું ખાતા હતા ને તો આજે ગલકાનું શાક ને ખાલી કોરો રોટલો ખાવો ને કેમ ખાવો ને એ વિચાર આવે છે. બોલ
તમને પણ ક્યાં ભાવતું હતું એ?
નવું બનાવી નાખો, નવું ખાવું જે ખાવું હોય.
હું નવું બનાવી, હું નવું બનાવું બોલ? કાંઈ આજે આપણે કાંઈ બનાવવું નથી. ત્રણ દીથા એક ધારું આ તીખું તળેલું મસાલા વાળું ખાય છે, એટલે આપણે આજ કાંઈ બનાવવાનું નથી. આજે આપણે રોટલો ને દૂધ જ ખાવાનું છે. અને ચાલો હવે આપણે આજે આખો દિવસ આપણો વાળમાં જ વયો ગયો, તો વાળ કટિંગ કરાવ્યા ને એટલે આપણો એમાં જાજો ટાઈમ એમાં વહી ગયો, તો વ્લોગ શૂટ થયો નહીં હેને.
હમ બપોર બે તો વાગી ગયા એમાં
બપોરે બે વાગે આવ્યા ને એટલે આપણો વ્લોગ જ શૂટ નથી થયો. જો શીકુ લાવ્યા છે મમ્મી, તો આપણે શીકુનું જ્યુસ બનાવશું સાંજે. અને બધા લોકોને ખાવાની રેસીપી બહુ ગમે, ખાવાનું બનાવીને એટલે એ વીડિયો બધા બહુ જોવે. એવું કેમ હશે?
એટલે બધાને ઈ ઉપર જ છે ને, શાક રોટલા ક્યાં કોઈને ભાવે? તમારે જેમ તમારે જેમ શાક સારું સારું ખાવું છે અને સારું સારું.
કોઈને શાક રોટલા નથી ખાવા એમ, બધાને સારું સારું જ ખાવું છે.
જોવું છે.
એવું છે. તો જો બધા લોકોને શાક રોટલા કોઈને બહુ ઓછા ખાવા છે, બધાને સારું સારું ખાવું છે. તો હવે આપણે સાંજના મેનુમાં તો આપને ખબર પડી ગઈ છે શું બનાવવાનું છે. અને તમે લોકો થોડી ઘણી કોમેન્ટ કરો. કાંઈક કાલના વ્લોગમાં તો પાસ્તાની એવી કોમેન્ટ આવી હતી, આજના વ્લોગમાં કોઈક કોમેન્ટ કરો કે તમારે નવું શું જોવું છે, નવી કઈ રેસીપી બનાવી, એવી કાંઈક કોમેન્ટ કરો તો અમે કાંઈક નવી રેસીપી પાછી બનાવી. અને આ બાજુ અત્યારથી ગલકાનું શાક બનાવવાનું ચાલુ કરી દીધું.
એટલે હાથ વાગી ગયા એમ બોલો છો?
હાથ વાગી ગયા પણ ગલકાનું શાક અત્યારે આપણે સાત વાગ્યામાં ખાઈ લેવું. હા,
અણી કાઢીશ બેઠા બેઠા.
અણી નથી કાઢતા
સાત વાગ્યે હજી બનાવી રહી હજી, હા આઠ વાગી જાય ભાખરી નો બધું ફરશે તે.
એમને. આ તોય આમ જો મમ્મીએ પહેલી વાર એમ કીધું કે વાળ તમારા આજ પરફેક્ટ કપાણા છે, અગર તો એમ કે વાંહેથી હાવ ખોરી નાખ્યા છે અને આમ કરી નાખ્યા. એની વિશે તારે શું કેવું?
હા હા, આપને ભાઈ હારા જ લાગે. હું તો એમ કહું ઓછું કરાય ને હારું, ઓલું ઓઘા જેવા થાય છે.
તો ટકો જ કરાવી નાખું કેમ
ટકો નથી કરાવવાનું. ટકો શું કરવા કરાવશે? આપણે વાળ હરખા સેટિંગ રાખવાનું, બહુ વધી જાય તે કપાઈ આવવાના.
એવું છે.
હમ.
તો ચાલો હવે વાળ ઉપર બહુ ઝાઝી ચર્ચા નહીં કરવી કે આ જોવા વાળા બોરિંગ થઈ જાય. તો હવે થોડી વાર પછી તમને મળવી બધા. સાંજના વાગી ગયા છે સાડા સાત અને સાંજ બહુ બે શું બનાવવા મળ્યા છે. મમ્મી બનાવે છે રોટલો ને આ બાજુ ભાખરી.
જેને
એકને રોટલો બનાવવાનો ને એકને બનાવવાની ભાખરી, હે ને
જેને રોટલો ના આવડે એને ભાખરી.
ભાખરી બનાવવાની, જેને ભાખરી આવડે એને રોટલો બનાવવાનો ને બે બનાવવાનો, એમને એને બે બનાવવાનું એમ.
ભાખરી તો આવડતી જ હોય, રોટલા આવડતા હોય એને. હા, એને બે કરવાનું.
તો જો આપણું સાંજનું જમવાનું ચાલુ થઈ ગયું છે, રોટલો ને ભાખરી અને ગલકાનું શાક થઈ ગયું છે. ને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. કાલે આપણો છે બર્થડે, મારો પોતાનો બર્થડે છે. તો જોઈએ છીએ કેટલાક લોકો આપણે કોમેન્ટ કરીને વિશ કરે છે. જેટલી બને ને એટલી કોમેન્ટના ઢગલા કરજો, એક હજાર વીસ સીસ આવી જવી જોઈએ. શું કેવું?
અગાઉ નો કહેવાય બર્થડે હોય એને.
કેમ એવું કેમ હોય?
એવું અગાઉ થોડું કહેવાય, બર્થડે કાલ છે.
એટલે સરપ્રાઈઝ કે ને નથી કહેતા.
તો જ એને યાદ રહી ને કે આ લોકોનો બર્થડે છે એમ. એટલે તો
એમ વાત નથી. આ વિડીયો છે આઠ વાગે આવશે તો આજ બર્થડે નથી, કાલ જ તમે કયો ને તો કાલ સાંજે આઠ વાગે વીસ તમારા આવે.
હા હા પણ કાલના વિડીયોમાં વિશ કરે ને આજ કહી દે એટલે ભૂલાય નહીં ને. કાલના વિડીયોમાં કહી દઈ ને આજના વિડીયોમાં કહી દઈ. તો ચલીએ ગાઈઝ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કર્યું છે. હોપ કે તમને આ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વિડીયો સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.